જોઉં છું કે વ્યવસ્થિત જ આવે ને એમ. આમ જોવું પડે, દેખાતું. My YouTube channel guys, Ram Ram ડાયરાને, કેમ છો બધા? મજામાં છો કે મજામાં જશો? તો સવાર સવારના થઈ ગયા છે 7:30 અને આજે મારે ઉઠવામાં થોડુંક થઈ ગયું છે લેટ, કેમ કે કાલ રાતે અમારે જવાનું છે આજે બારે. તો હું પ્લાનિંગ કરતા હતા તો અમારે કાલ રાતે સુવામાં 2 વાગી ગયા હતા કે કાલ કેટલા વાગે નીકળશું જ નહીં. તો ચાલો, અમે લોકો ક્યાં જવાના છીએ, હું કામ જવાના, એ મારી હારે કોણ આવવાનું છે, કોણ નથી આવવાનું, તો એ જોવા માટે તમે મારો બ્લોગ છેક સુધી કન્ટિન્યુ જોતા રહેજો. અને મારી જોડે એક મસ્ત એવી અમારી બેટ છે ને, અમારી કેસેટ જેમ મોટા મોટી આવવાની અમારા ભેગી. તમે કેટલા વાગે જવાના એ નહીં, હજી બેગ બેગ પેક કરવાનું, કપડાં બપડા બધું બાકી છે. 2 દિવસની ટૂર છે આપણી ટ્રીપ, ટૂંકમાં ટૂર તો ના કહેવાય, ટૂર તો સ્કૂલેથી હોય. તો ચાલો બ્લોગ લોચો મારી દીધો યાર બોલવો, નીંદરમાં હું થાય એવું કાંઈ વાંધો નહીં. તો ચાલો ગાઈઝ, બ્લોગ છેક સુધી કન્ટિન્યુ જોતા રહેજો.
तो चलिए शुरू करते हैं।
ગાઈઝ, પેકિંગમાં વિચારું છું કે આ બેગ લઈ જાઉં, ક્યુ આ પર્સ લઈ જાઉં, આ લઈ જાઉં, આમાં બધું પરચુરમ ભર્યું કે ઓલું બેગ લઈ જાઉં ને આ બધા છે મારા કપડાં, તો એ બધું મારે લઈ જવાનું. જો આ નવા ચપ્પલ મેં લીધા તો એ તો હું પહેરીને બેસી જ ગઈ છું ને આમાં મારા બૂટ છે, બરોબર છે. તો હું વિચારું છું કે સ્લીપર ભેગા લઈ જાઉં કે ન લઈ જાઉં. તો હજી બધું પેકિંગ જોવા મારું મેકઅપનું બોક્સ પડ્યો છે, બરોબર છે. તો હવે બધું પેકિંગ કરી લઉં. ચાલો ગાઈસ, કેમ કે આપણે બપોર પછી જવાનું છે. તો હવે હું ક્યાં જવાની છું, બરોબર, જેમ કે મેં તમને કીધું કે મારી હારે કપલ આવવાનું છે, પણ કોણ આવવાનું છે એ જોવા માટે તમે મારો બ્લોગ છેક સુધી કન્ટિન્યુ કરજો. ને હા, હું તમારા માટે કંઈક નવા જૂની આજ કરવાની છું, તો બ્લોગ પ્લીઝ અગેન કન્ટિન્યુ કરતા રહેજો.
A few moments later.
So finally guys, આપણે થઈ ગયા એ તૈયાર. અને રહી વાત તો કે આપણે જવાનું એટલે આપણે થોડાક નેલ્સ ચેન્જિંગ બી કરી લીધા છે, બરોબર છે, ફટાફટથી. અને તમે જોઈ શકો છો હું નોર્મલ તૈયાર થઈ છું, કારણ કે મને ગરમી બહુ થઈ છે. અને રહી વાત આપણા બેગની નહીં, તો જો અહીંયા પડ્યું છે આપણું બેગ. આ બેગ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. પછી આ વોલેટ લીધું છે અને અમારા શૂઝ છે, તો હું હજી રખડું છું. અને બા ગોઠલીનો મુખવાસ કરે છે. દાંત છે તમારે?
હમ.
દાંત છે?
આખાઈ સગળી ઝીણો ભૂકો કરી ખાઈ ગયો.
તો એનો પાવડર જ કરી નાખ્યો હોત તો.
લીંબુ જરીક નીચે થોડું થયું લીંબુ.
લીંબુ નાખ્યું તો
નખાય.
ગોઠલીના મુખવાસમાં કોણ લીંબુ નાખે?
ખટ મીઠો લાગે એટલે.
લીલી હે કે હજી હુકાઈ ગઈ હે?
હળદર ને મીઠું.
હુકાઈ ગઈ હે.
બફાઈ જેવો તેવો બાઈકો પછી આમ ભૂકો.
તો ગાઈસ, ભાઈ મસ્ત એવો મુખવાસ બનાવ્યો હે. જી ગેસ્ટ આપણી યારે આવવાના હે, એ લોકો ગોંડલ પહોંચી ગયા છે, મોરબીથી આવે છે. તો હવે મને લાગી છે થોડીક ચા પીવાની તરફ, તો મને ચા દૂધ મારું કમ્પ્લીટ છે. જો આટલું નહીં થાય એટલે એમાં હું દૂધ નાખીશ. चा दूध मैं पी लेता हूँ, फिर मैं मेरा व्लॉग आगे उनके आने के बाद मैं कंटिन्यू करूँगा.
સવારે નાવાનું છે.
બેઠા બેઠા બહુ બધો કંટાળો આવે, હોટલ મળતી નથી. જવાનું હતું ક્યાં આવ્યો, પ્રોગ્રામ હતો સાસણનો, થઈ ગયો દીવનો. બહુ કંટાળો આવે છે, હોટલની રાહ જોઈશ, હોટલ મિલતી નહીં. કરમ ફૂટલા હે, ક્યાં જવું, કોને કહેવા જવું દુઃખ દર્દ, તમે તો કોઈ સમજતા નથી. હું એકલી બેઠી બેઠી રોદણા રોવ તો થાય હવે. હા પાડીશ બાજુ બેઠો બેઠી પછી ખોટી ભાટે ભરાઈ ગયું. તો ગાઈસ, પેલા હવે રૂમનું સેટિંગ કરી લઈ, થાય કેવું, પછી આપણે આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ કરી. ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા એ બરોબર હે હોટલ અને આ હે આપણો રૂમ. તો હવે હે આપણે નાવા ધોવા જઈને નાહી ધોઈને આપણે પહેલી લઈશું નાઇટ ડ્રેસ, કેમ કે હું બહુ થાકી ગયું અને મને આમ શું કે માથું બી બહુ દુખે છે. તો હવે નાઇટ ડ્રેસ પહેરીને આપણે જઈશું દીવની બજારમાં રખડવા હાટું, બરોબર હે. એસી બેસી ચાલુ કરતા આપણે અને પછી કરશું આપણે આરામ, કારણ કે આપણે છીએ રૂમમાં એકલા, બરોબર હે. એકલા જ સુવાનું થાય, કોઈ હથવારો છે નહીં આપણી યાર બોલવા ચાલવા. હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય પછી આપણે દીવની બજારમાં જાય ત્યારે આપણે પાછો આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ કરશું. કંટાળો આવતો હતો બહુ બધો મને, એટલે આપણે બે ગયા ચા બનાવવા હાટું. ચા કોઈને પીવાની હોય તો આવતા રહીજો. આપણી ચા બને છે ઇન્સ્ટન્ટવાળી, બરોબર છે. એમાં આપણે શું કહેવાય નાખી દીધું છે બધું. એ આમાં અટવાઈ નહીં જવાનું બકા, આ ખોટું. આપણે ચા તો બનાવવી પડશે. આવી રીતે દેખો, ભૂકે ભૂકે નાખીને મેકી દીધું છે આપણે. આને થોડીક વાર મૂકી દઈશું. પાણી પાણી આપણે ગરમ કરીને બનાવી લીધું. તો શુગર વિચારું છું કે બ્રાઉન શુગર ડાલું છું. ગોલ્ફ કોફી પીવાની કોઈ ઈચ્છા છે નહીં આપણી, તો આપણે આ જ શુગર યુઝ કરશું.
જોઈશું કે ચા કેવી બની. ચા બનાવવામાં તો હું એક્સપર્ટ છું જ, why not? તમને લોકોને પીવડાવીશ મારા હાથની ચા, જો હારી બની તો. તો ચાલો ગાઈઝ, હું ચા બા પી લઉં, પછી પાછો મારો Blog આગળ હું કન્ટિન્યુ કરીશ, કેમ કે અમારે જવું છે પછી બહાર રખડવા. Diu આવ્યા તો રખડવું તો જોશે. આપણે હાયલા રખડવા, દરિયે જવાનું હજી બાકી છે. દેખો, ગાડી બાડી આવે છે, ખરા તડકાના હાયલા જઈએ તપ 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 કરતા. કંટાળો તો આવે છે, પણ તો રખડવા જ ન હોય કંટાળો તો. આ ભાઈને માથા આવવા દેવી લાગે. તો ગાઈસ, ટુ બી કન્ટિન્યુ, અમે તો હાયલા જઈએ હરવે હરવે.
A few moments later.
તો ગાઈસ, હા, મિક્સ કરી દો. તો અમે આવી ગયા આવા ખરા તડકાના ગોલા ખાવા હાટું. દીવનો તડકો બાપા મારી નાખે એવો છે. હાવ એટલે હાવ કંટાળી ગયો ભાઈ, હાવ એટલે હાવ નથી પેલા બરોબર. ગાઈસ, તો દીવનો ખરો તડકો આવો ને જો અમારા ગોલા બને છે અહીંયા, બરોબર. તો ગોલા બોલા ખાઈ લઈ. તમારે ખાવો હોય તો Diu આવી જાઓ.
એવું છે, ટોળું ટોળું.
ગાઈસ, આ આપણે લઈ લીધું છે, અહીંયા કોન્ટ્રાક્ટ ઉપર રાખ્યું છે. હા, આ વેચવાનું છે, જો કોઈને લેવું હોય બરોબર તો કોન્ટેક્ટ કરજો અમારો. આ દીવમાં આપણે કોન્ટ્રાક્ટ કરીને રાખ્યું છે નવું, બરોબર. કેટલા? 30,000 કરોડમાં એમ, 30,000 કરોડ દેવાનું. કોઈને લેવું હોય ને તો અમારો કોન્ટેક્ટ કરજો. જો આ આપણે કાલ રાતે બનાવ્યું, કા રાતો રાત બનાવી નાખ્યું એટલે તો.
ઓલું મેજિક મોમેન્ટ બતાવી નીચે.
જો આ નીચે અહીંયા ક્યાં ગયું? જો મોજિક મોમેન્ટની બોટલ પડી.
આ લુખીના બધા ચપલા જ પીવે, કોઈ આખી બોટલ જ નથી મળતી.
આપણા જેવા ના હોય તો. જો ગાઈસ, આ દરિયો છે, કોઈને મરવાની ઈચ્છા થતી હોય Diu આયલા આવજો. તો ગાઈસ, અમને લાગી ગઈ રાતના 1 વાગે ભૂખ, ફૂલ ભૂખ લાગી ગઈ છે, કારણ કે અમે Diu આખું ગોતી લીધું તો ત્યાંના લોકો એવું કીધું, હોટલવાળા શીખે બધાએ એવું કીધું કે અહીંયા 11 વાગે તો જમવાનું બંધ થઈ જાય છે, બરોબર એમ.
ફૂલ ભૂખ. 11 વાગે જ રજા દઈ.
હવે આવી ગયા છે નાસ્તો કરવા માટે રાતે 1 વાગે કેફે ઉપર. જો હું બતાવું તમને બધા. આવી ગયો અમારું કોલ્ડ કોકો અહીંયા બોટલમાં દે, કારણ કે આ દિવસે અહીંયા બેવડાવનો એરિયો છે એટલે અહીંયા આવું બોલે.
આવું બોલ.
આ મને એવું કે આવું બોલતા આવું બોલું. આ છે ગાર્લિક બ્રેડ, આ તારી ગાર્લિક બ્રેડ આવી ગઈ. તમાકુ બમાકુ નાખો નથી, નાખી લે તારો.
તમાકુ મારે જાજુ પડે છે.
એક તો ભૂખડી બારસ અમારે ખાવા બેસી ગયું છે. આ છે પીઝા, આ તમાકુ આવી ગયું, મેગી ઉધર કો હે, બરોબર હે? તો હવે ખાઈ ખદોડી લઈ.
A few moments later.
Guys, બધાને કાલે આપણે થાક્યા હતા એટલે બ્લોગ કાંઈ જાજો કન્ટિન્યુ કર્યો નથી અને હું ભૂઈ ગઈ હતી. તો હવે અત્યારમાં આપણે જાગી ગયા અને મેં મારા જો કપડાં બપડા બધું આ કબોર્ડમાં રાખી દીધું છે. તો હવે મારે કરવા જવું છે બ્રશ. તો હું બધું મારું સામાન બામાન ગોતી દઉં. સામાન બામાન ગોતી લે. આ મારું નાનકડું પોકેટ છે, પોકેટની અંદર બહુ બધું છે જ મારા જોડે. આ રહ્યું આપણું બ્રશ અને આપણે ખોલી લઈએ. જાગતા જ બ્રશ તો કરના પડેગા ને. પછી આપણે પોકેટને ખોલી લઈએ. એની અંદર નાનું નાનું ખજાનું છે ને, નાનકડી. પછી જઈશું આપણે ચા પીવા અત્યારમાં. તો ચાલો ગાઈઝ, હવે હું ફ્રેશ થઈ જાઉં, બ્રશ બ્રશ કરી લઉં, બરોબર છે? પછી આપણે આપણું બ્લોગ પાછું આગળ કન્ટિન્યુ કરશું ને અમે જવાના છીએ હજી અહીંથી દીવથી બીજી એક જગ્યાએ, તો એ જોવા માટે તમે મારો બ્લોગ છેક સુધી કન્ટિન્યુ જોતા રહેજો.
A few moments later.
નવાઈના ફાટે ભરાઈ ગાઈઝ અમે લોકો, બરોબર? ઉતરવાનું હતું વાંથી આવી ગયા અહીં અહીંથી, બરોબર? તમને કોઈને ખબર હે કે અમે કઈ જગ્યાએ આવ્યા છીએ? કોઈને નથી ખબર. અમે લોકો આવી ગયા છીએ સોમનાથ મહાદેવના મંદિરે. તો હવે અમે જઈશું બીચ બાજુ, કેમ કે જો અહીંયા વરસાદ આવી ગયો છે અને એક નંબર વાતાવરણ છે, બરોબર? તો હવે દરિયે જાવ પછી તમને બતાવું દરિયો કેવો ગાંડો છે. તો ગાઈસ, અમે લોકો પહોંચી ગયા સોમનાથ ના સોમનાથ દરિયો. દરિયે જવું કે ન જવું એ વિચારું, કારણ કે આમ જો વરસાદ બહુ બધો છે. તો ગાલો કાકા દરિયા પાસે જાય. હવે મોજા તો જો આમ ખાલી ઉછળે. હવે દરિયાથી આયલા ઘર બાજુ. ઘર બાજુ તો નહીં, જો કે મંદિરમાં જવું આરતી લેવા હાટુ. ગાઈસ, હાલતા હાલતા જઈ રેતીમાં. આમ જો જો માં સોમનાથનું મંદિર દેખાય. કોમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ. તો ચાલો ગાઈસ, મંદિરે જઈએ, કારણ કે મંદિરે મોબાઈલ ને અલાઉડ નથી, એટલે ત્યાંથી હું તમને દર્શન નહીં કરાવી શકું. હું બ્લોગ શૂટ કરી લઉં.
હું કોઈ નહીં ઉડાડ દઉં. ગાઈઝ, અમે આવી ગયા ઈ દરિયે, આમથી આમ આટા ઠોકવા. આમ જો, આટા મારી શાંતિથી આમથી આમ આમથી આમ. ચાલ છું કે વ્યવસ્થિત જ આવે ને એમ. આમ જોવું પડે હો, દેખાતું. આ છે સોમનાથનું મંદિર. ન જોયું હોય તો તમે જોઈ લેજો, દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય સોમનાથ લખતા આવજો. હાલો ગાઈઝ, અમે જઈએ દર્શન કરવા. તો ફાઇનલી ગાઈઝ, આપણે લોકો આવી ગયા હતા રખડી કરીને ઘરે અને હું બેહી ગઈ હતી અત્યારમાં મારું કામ કરવા હતું. કાલ રાતે લેટ પહોંચ્યા હતા તો હું વ્લોગ આગળ કન્ટિન્યુ નથી કર્યો અને જોકે ઓલરેડી બહુ બધી દીવમાં અને સોમનાથમાં બહુ બધી મજા કરી છે આપણે, બરોબર હે. તો મારા આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને જો તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ધબાક દઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો ને હા, લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જેવો સપોર્ટ મને કરો છો એવો કરતા રહેજો. મહાદેવર.